હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો દોસ્તો, હાલમાં સમાચાર મળી રહ્યા છે. દોસ્તો, મંગળવારે દોસ્તો જાપાની વાહન નિર્માતા સુઝુકી કંપની કોર્પોરેશન દ્વારા કહેવામાં આવ્યું છે. દોસ્તો, જ્યારે પણ પ્રધાનમંત્રી ગુજરાતના વિઝિટમાં હતા ત્યારે દોસ્તો સુઝુકીની અંદર જઈને e vitara નામની કારનું જે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. દોસ્તો, આ ગાડીને લોન્ચ કરવામાં આવી હતી. પણ દોસ્તો, હવે જોવા જઈએ તો દોસ્તો સુઝુકી દ્વારા પણ એવું એનાઉન્સ કરવામાં આવ્યું છે. દોસ્તો, પાંચથી છ વર્ષની અંદર જે આવી રહ્યા છે એની અંદર સુઝુકી કોર્પોરેશન દ્વારા દોસ્તો સિત્તેર કરોડ રૂપિયાનું જે બજેટ છે, એટલે કે એની અંદર ઇન્વેસ્ટ કરવામાં આવશે. એની અંદર અવારનવાર નવા મોડલો લોન્ચ કરવાના અંદર આવશે અને ઇલેક્ટ્રિક તમામ વ્હીકલો લોન્ચ થશે. આમ દોસ્તો, સુઝુકી સિત્તેર કરોડ જે સિત્તેર હજાર કરોડનું જે બજેટ છે એની અંદર ભારતીય બજારમાં લોન્ચ ઇન્વેસ્ટ કરશે અને ભારતીય બજારમાંથી જે પણ ગાડી નિર્માણ કરીને એને યુરોપ તરફ, જે આપણા ગુજરાતના પીપાવાવ બંદરથી એને યુરોપ તરફ મોકલવામાં આવશે. યુરોપમાં ફ્રાન્સ, જર્મની, જાપાન, ઇટલી જેવા વગેરે દેશોની અંદર એને એક્સપોર્ટ કરવામાં આવશે. આમ દોસ્તો, હવે જે ફ્યુચર ભવિષ્યની અંદર જે જીડીપી માટે મોટું યોગદાન રહેશે. આમ દોસ્તો, આવા નવા સમાચાર સાંભળવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.